ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરાય, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આંકડિયા. અત્યારે નર્સરીમાં રોપા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. 2025માં જે કાંઈ રોપા બને એ ખેડૂત સફળ થાય એને ગુરુ શરણમાં પ્રાર્થના કરી મુહૂર્ત કરીએ છીએ, જેથી આવનાર ગુજરાતમાં અંજીરની ખેતી સારી થાય અને સારા ખેડૂતો સફળ થાય એવી ગુરુ શરણમાં પ્રાર્થના રાખીને સારા ભાવથી ગુરુ મસ્તક નમસ્કાર કરીએ છીએ. ગુરુના શરણોમાં પ્રાર્થના કે જે ખેડૂતો વાવે એ સારા સફળ થાય. જય કિસાન, જય વિજ્ઞાન, જય મા ખોડલમાં.